સવારે ઉઠીને ભૂલથી પણ ન કરશો આ સાત કામ, જીવનમાં ભયંકર નુકસાન થાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. દિવસની શરૂઆત આપણા આખા દિવસના સ્વાસ્થ્ય અને કામને પ્રભાવિત કરે છે. અંગ્રેજીમાં એક કહેવત છે, "Early to bed and early to rise makes a man healthy, wealthy and wise." મતલબ કે જે લોકો સવારે જલ્દી ઉઠે છે અને રાત્રે જલ્દી ઊંઘી જાય છે તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે, તેઓ બુદ્ધિશાળી હોય છે અને તેમને ધનની પણ કોઈ ઉણપ નથી. આયુર્વેદમાં કહ્યું છે કે વર્ણી કીર્તિ મર્તિ લક્ષ્મી સ્વાસ્થ્યમાયુશ્ચ વિદંતી બ્રાહ્મે મુહૂર્તે સજાગ્રસ્ય વા પંકજમ યથા. અર્થાત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી પુરુષોને સૌંદર્ય, લક્ષ્મી, બુદ્ધિ, સ્વાસ્થ્ય, આયુ વગેરેની પ્રાપ્તિ થાય છે. તેનું શરીર કમળની માફક સુંદર બને છે. ઉપરાંત સંપૂર્ણ રાત્રિ બાદ પ્રાંત સમયે જ્યારે ભગવાન સૂર્યનો ઉદય થવાનો હોય છે ત્યારે તેમનું ચૈતન્યમ તેજ આકાશ માર્ગ દ્વારા વિસ્તૃત થવા લાગે છે. જો મનુષ્ય સજાગ થઈને સ્નાન વગેરે પતાવી ઊભા રહીને અર્ઘ્ય આપે અને જપ દ્વારા પ્રાણાદિ દેવ ભગવાન સૂર્યના કિરણો વડે પોતાના પ્રાણમાં અતુલ તેજનું આહ્વાન કરે તો તે પુરુષ દીર્ઘજીવી બની જાય છે. અનેક સફળ લોકો સવારે ઉઠીને કોઈ પણ પ્રકારની ખલેલ વગર પોતાના જરૂરી કામ પૂરા કરવાનું પસંદ કરે છે. પ્રખ્યાત પત્રિકા વોગના સંપાદક એના વિટોરની આ વાત ખૂબ જ પ્રચલિત છે કે તેમનો દિવસ સવારે પોણા છ કલાકે શરૂ થઈ જાય છે. કામ શરૂ થાય તે પહેલાં તેઓ એક કલાક ટેનિસ પણ રમી લે છે. જાણકારોના મતે સવારે ઉઠીને ઓફિસ પહોંચવા સુધીનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સમય દરમિયાન એવા અનેક કામ કરી શકાય જે વ્યક્તિના અંગત જીવન માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રાંત જાગરણ એટલે કે વહેલી સવારે ઉઠવા અને મહાનતા વચ્ચે પણ પારસ્પરિક યોગ છે. તમામ મહાન વ્યક્તિ પ્રાંત બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જાય છે અને આ સમયે નિયમપૂર્વક ઉઠી જનારા પ્રત્યેક વ્યક્તિનું જીવન શારીરિક અને બૌદ્ધિક ઉન્નતિથી વિલક્ષણ બને છે તેમાં કોઈ શંકા નથી. મહાત્મા ગાંધી પ્રતિદિન આ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પોતાના પત્રોના ઉત્તર આપતા, સમાચાર પત્રો માટે લેખ તથા મેસેજ વગેરે તૈયાર કરતા હતા. દિવસની શરૂઆત આપણા આખા દિવસના સ્વાસ્થ્ય અને કામને પ્રભાવિત કરે છે. જો શરૂઆત તાજગીસભર હશે તો આખો દિવસ સ્ફૂર્તિ જળવાઈ રહેશે. સવારે જલ્દી ઉઠવું તે સારી આદત છે, પરંતુ અમુક આદતો એવી પણ છે જેના લીધે તમારા આભામંડળમાં નેગેટિવ એનર્જીની વૃદ્ધિ થાય છે. ગ્રહોની ખરાબ અસરો તમને પ્રભાવિત કરે છે અને તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું. તો ચાલો જાણીએ એવા કયા કામ છે જે સવારે ઉઠીને ભૂલથી પણ ન કરવા જોઈએ. એક, ધૂમ્રપાન કરવું. આમ તો ધૂમ્રપાન કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે, નુકસાનકારી જ છે, પરંતુ સવારે ઉઠીને તરત જ સિગરેટ પીવી ખૂબ જ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. તેનાથી કેન્સર થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. યાદ રાખજો કે સિગરેટના ધુમાડામાં રાહુના નકારાત્મક પ્રભાવ હોય છે. બે, શરાબનું સેવન. અનેક લોકો એવા હોય છે જે પોતાના દિવસની શરૂઆત શરાબના સેવન સાથે કરે છે. સવારે ઉઠતાની સાથે જ શરાબનું સેવન કરવું તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારી છે. સવારે ઉઠીને દારૂ પીવાથી રાહુ અને શુક્ર એમ બંનેના અશુભ પ્રભાવ અસર કરે છે. ત્રણ, લડાઈ ઝઘડો કરવો. દિવસની શરૂઆત સકારાત્મક હોવી જોઈએ, માટે સવારમાં ક્રોધ ન કરવો જોઈએ. આમ પણ ક્રોધને મનુષ્યનો સૌથી મોટો શત્રુ માનવામાં આવે છે. સવારે ઉઠતાની સાથે જ કોઈ સાથે તકરાર તકરાર કરવી કે લડાઈ ઝઘડા કરવા તે યોગ્ય નથી. તેનાથી આખો દિવસ તમારો મૂડ ખરાબ રહે છે અને તમે કોઈ પણ કામમાં પૂરું ધ્યાન નહીં આપી શકો. સવારથી જ લડાઈ ઝઘડા થવા તે એ વાતનો સંકેત છે કે તમે મંગળના નકારાત્મક પ્રભાવમાં છો. સવારના સમયે પરિવારના તમામ સદસ્યો સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે સવારે ઉઠીને કદી પણ અરીસો ન જોવો જોઈએ. જો તમે સવારે ઉઠીને તરત જ અરીસો જોશો તો આખો દિવસ તમારા સાથે નકારાત્મક ઘટનાઓ બનશે જે તમને દુઃખી કરશે.
ચાર, મસાલેદાર ભોજન. સવારના સમયે ખૂબ વધારે મસાલેદાર ભોજનનું સેવન કરવાથી દૂર રહેવું જોઈએ. સવારના સમયે જેટલું વધારે હળવું અને પૌષ્ટિક ભોજન ખાવામાં આવે તેટલું સારું રહેશે. પાંચ, કોફીનું સેવન. વિશ્વના મોટાભાગના લોકો એવા છે જે પોતાની સવારની શરૂઆત કોફીના કપ સાથે કરે છે, પરંતુ નિષ્ણાતોની વાત માનીએ તો સવારે કોફી પીવાથી શરીરમાં કોર્ટિસોલનું લેવલ વધી જાય છે. કોર્ટિસોલ એક હોર્મોન છે જે પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટના મેટાબોલિઝમમાં સક્રિય ભૂમિકા ભજવે છે. સવારના નાસ્તામાં કોફીનું સેવન કરવું ફાયદાકારી રહે છે. છ, ભડકાઉ વસ્તુઓ જોવી. જો તમે સવારે ઉઠીને તરત જ ટીવી ચાલુ કરી દો છો તો એ વાતનું ધ્યાન રાખો કે એવું કશું ન જુઓ જે ભડકાઉ કે ઉશ્કેરણીજનક હોય, જેથી તેની સીધી અસર તમારા કામ અને મૂડ પર પડે છે. પ્રાતઃ કાળમાં મંત્રોનું ઉચ્ચારણ સાંભળવામાં આવે તે વધુ સારું રહેશે. તમે જે પણ દેવી દેવતાઓમાં આસ્થા ધરાવતા હોય તેમના મંત્રોની સીડી કેસેટ સાંભળો અથવા તો તેને ફોનમાં ડાઉનલોડ કરીને રાખો અને દરરોજ સાંભળો. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ થાય છે. સાત, આમ તેમ આડા પડવું. આપણામાંથી મોટાભાગના લોકો એવા પણ હોય છે જેમને સવારે ઉઠવું ગમતું નથી હોતું. અનેક લોકો તો એવા પણ હોય છે જે સવારે પથારીમાંથી ઊભા થયા બાદ ઘરમાં જ આમ તેમ સૂઈ જતા હોય છે. આ એક ખોટી આદત છે જેના લીધે તમારી ઊંઘ પૂરી થઈ ગઈ હોવા છતાં તમને ફ્રેશનેસ થઈ નથી અનુભવાતી. તે તમે નેગેટિવ એનર્જીના પ્રભાવમાં છો એ વાતનો સંકેત છે. મિત્રો, વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.